આજ માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ બે હજાર એકમાં ગુજરાતના મુખ્યમંત્રી બન્યા, પછી મહેનત કરે ખેતી ક્ષેત્રે, બધા ક્ષેત્રે. ક્યાંક ના ક્યાંક ગુજરાતના લોકોએ એમને કેળવાય ત્યાં અમુક લોકોએ એમને વગવાય, બરાબર ને? આવો વિશ્વ નેતા રાજકોટમાં લડવા જાય ને એને વીસ હજાર જ લીડ આપે પેટા ચૂંટણીમાં, તો એ ક્યાંક ના ક્યાંક આપણે માણસને ઓળખવામાં, એની શક્તિને વાપરવામાં ઊણા ઉતરા કહેવાય. ધાંગધ્રાની વાત કરું ને તો મોદી યુગ બે હજાર એકમાં ગુજરાતમાં ચાલુ થયો થયો ને દેવજીભાઈ, અને બે હજાર ચૌદમાં વડાપ્રધાન બન્યા પછી મોદી યુગ ભારતમાં ચાલુ થયો. અને હમણાં બે હજાર ત્રેવીસ ચોવીસમાં મોદી સાહેબે જી ટ્વેન્ટી સમિટ કરી અને વિશ્વનું નેતૃત્વ કર્યું અને આજે વિશ્વમાં મોદી યુગ ચાલુ થયો. આ મોદી યુગનો ક્યાંક ના ક્યાંક હું ધાંગધ્રાનું શાંતિથી જોઉં ને તો બે હજાર એક પછી મોદી યુગનો ધાંગધ્રા લાભ લેવામાં ઊણું ઉતર્યું. ફૂલ વરસાદ થયો ને આપણે છત્રી રાખીને બેઠા હોય શું થાય? આજે ધાંગધ્રા કલ્પના હોટલથી હું અંદર આવું ને તો જમીનોના ભાવ જોઉં, પચીસ લાખ રૂપિયે એકર જગ્યા વેચાતી નથી. તો આપણે શું કર્યું? આપણા પછી મોરબી ક્યાં પહોંચ્યું? એક સમય ધાંગધ્રા આજુબાજુના લોકો રહેવાનું ધાંગધ્રા પસંદ કરતા અને કામ ધંધા.